બોર્ડમાં સંગઠનની ડખલગીરી મામલે પાર્ટીમાં રજૂઆત કરાશે. ડીસા નગરપાલિકાની બજેટ બેઠક યોજાઈ. પાલિકાનું વર્ષ 2023-24નું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. ડીસા નગરપાલિકાનું વર્ષ 2024-25ના વર્ષનું વાર્ષિક અને 2023-24 વર્ષનું રિવાઇઝ બજેટ મંજૂર કરવા પાલિતાડી બજેટ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે બજેટ મંજૂર કરાયું. બજેટમાં મુખ્યત્વે શહેરને નર્મદા આધારિત પીવાનું પાણી, સફાઈ કામના સાધનોની ખરીદી, ભૂગર્ભ ગટર યોજનાનું અંતિમ તબક્કાનું કામ, ટાઉન હોલ બનાવવાનું કામ સહિત લાઇટ, પાણી, સફાઈ જેવી આવશ્યક સેવાઓના કામમાં મંજૂર કર્યા. ડીસા નગરપાલિકાની બજેટ અંગે યોજાયેલી ખાસ સાધારણ સભામાં પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ વર્ષ 2024-25નું 264 કરોડ 42 લાખ 47 હજારની આવક સામે રૂપિયા 577 5 કરોડ 77 લાખ 20 હજારની પુરાંતવાળું વિકાસલક્ષી બજેટ રજૂ કર્યું. ઉપરાંત વર્ષ 2023-24ના વર્ષનું 29 કરોડ 83 લાખ 22 હજારની પુરાંતવાળું રિવાઇઝ બજેટ પણ રજૂ કરતા સર્વાનુમતે મંજૂર કરાયા હતા. બજેટમાં મુખ્યત્વે શહેરને નર્મદા આધારિત પાણી મળી રહે તેનું આયોજન, સિટી બસ સેવા અને નગર વાટિકા બનાવવાની યોજના દર્શાવાઈ. આ ઉપરાંત સફાઈ બાબતે સફાઈ કામના સાધનોની ખરીદી અને સફાઈ કામગીરીમાં કોઈપણ એક વોર્ડને મોડલ તરીકે નક્કી કરવાની જોગવાઈ, ઉપરાંત શહેરમાં આવેલ સોસાયટીઓના રસ્તાની બંને બાજુ અને કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરવાની અને ડસ્ટબિન ખરીદી કરવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ અંગે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ જણાવ્યું કે શહેરમાં મુખ્યત્વે ગટરના પાણીના નિકાલની જે સમસ્યા છે તે ભૂગર્ભ ગટરનો આખરી તબક્કો ઝડપથી પૂર્ણ થતાં શહેરમાં ગટરના પાણીનો કાયમી નિકાલ આવી જશે અને શહેરના સર્વાંગી વિકાસ યોજના, સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી વિકાસ યોજના અને અમૃતમ યોજના હેઠળ ઝીબ્રા ક્રોસિંગ અને ટ્રાફિક સિગ્નલના કામોની પણ જોગવાઈ કરાઈ છે. શહેરમાં સુંદર ટાઉન હોલ પણ આગામી સમયમાં તૈયાર થઈ જશે. બજેટ બેઠકમાં વિપક્ષોએ ચર્ચા કરવાની માંગ કરતા તેમની માંગ સ્વીકારાઈ ન હતી ને બેઠક સભાની કામગીરી માત્ર 4 જ મિનિટમાં સમિતિ દ્વારા લેવાઈ છે. ડીસા નગરપાલિકામાં ભાજપનું શાસન છે, પરંતુ પાલિકામાં ભાજપના બે જૂથો હોવાથી એક જૂથ પ્રમુખની કામગીરીના વિરોધમાં ચાલતું હોવાથી જે અંગે પ્રમુખને પૂછતા તેઓએ પાર્ટી લેવલની બાબત હોય તેઓ પાર્ટીમાં રજૂઆત કરશે તેમ જણાવ્યું.
ઓકે.
આજે ડીસાના વિકાસ માટેનું બોર્ડ હતું, બજેટ બોર્ડ હતું અને એમાં આપણે ડીસાને જનતાને જે એક પ્રશ્ન હતો ભૂગર્ભ ગટરનો, એ આજે આપણે એ લીધો છે અને જે બાકી છે એ બધે કામ થઈ જશે ભૂગર્ભ ગટરનું.
બેન, દર વખતે નગરપાલિકાના બોર્ડની અંદર સંગઠનના લોકો ક્યાંક વિરોધ કરતા હોય છે, પ્રશ્નો ઉઠાવતા હોય છે, એ મામલે આપનું શું કહેવું છે?
એની અમે ઉપર પાર્ટીમાં જાણ કરીશું.
ઓકે.